સવારના નાસ્તામાં બનાવો કે રાતના ડિનરમાં બનાવો, આ ડુંગળીના પરોઠા જે પણ ખાશે ને તે તમારા વખાણ કરતા નહીં થાકે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે ગરમીઓ માટે સ્પેશિયલ એક ડુંગળીના પરોઠા બનાવીશું, એક સ્પેશિયલ ટચ સાથે નવું રાયતું બનાવીશું. તો તેના માટે મેં એક કથરોટમાં 2 કપ ઘઉંનો લોટ લીધો છે અને સાથે સાથે 2 ચમચી બેસન હું નાખી રહી છું. બેસન નાખવાથી પરોઠામાં એક સરસ એવી સોફ્ટનેસ આવી જાય છે અને જો તમે ક્યાંક બહારગામ પણ લઈ જશો અને ઠંડા થઈ જશે તો પણ પરોઠા એટલા જ પોચા રહેશે. સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે મેં 2 કપ લોટ લીધો હતો તો મેં 2 ચમચી જેવું મોણ એટલે કે તેલ નાખ્યું છે. અહીં તમે ઘી પણ વાપરી શકો છો. હવે નાખીશું થોડી કસૂરી મેથી. કસૂરી મેથી આવી રીતે બે હાથોથી મસળીને નાખીશું તો કલર અને ફ્લેવર બંને સરસ આવે છે. હવે લોટને સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી નાખી સરસ સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. કોઈ પણ ભરેલા એટલે કે સ્ટફિંગવાળા પરોઠા બનાવીએ ત્યારે લોટ હંમેશા થોડો ઢીલો જ રાખવો. લોટને ઢીલો રાખીશું તો પરોઠા ક્યારે પણ ફાટશે નહીં અને જો લોટ કઠણ હશે તો વણતી વખતે પરોઠા ફાટી જાય છે, એટલે લોટ સરસ એવો સોફ્ટ બાંધવો. જો તમને અમારા ડુંગળીના પરોઠાની રેસીપી ગમી હોય તો લાઈક અને શેર જરૂરથી કરશો અને વિડીયોને છેલ્લે સુધી જોશો અને એકવાર ઘરે રેસીપી જરૂરથી બનાવશો. આવી રીતે સરસ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરશું તો ફિલિંગ જરા પણ બહાર નથી આવતી. જો વાતો વાતોમાં લોટ સરસ બંધાઈ ગયો છે, તેને પણ ઢાંકી 10 મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું. પરોઠા બને અને એક સ્પેશિયલ રાયતું ન બને તો રેસીપી અધૂરી ગણાય. તો મેં અહીંયા એક બાઉલ ભરી છાશને લઈ લીધી છે. તો આજે આપણે છાશમાંથી રાયતું બનાવીશું. છાશને મેં પહેલાં સારી રીતે બ્લેન્ડ કરી લીધી હતી. હવે મેં અહીંયા એક ખીરા કાકડીને લીધેલ છે, તેને સારી રીતે ધોઈને છોલી લઈશું. હા, કાકડી થોડી ખાઈને જરૂરથી ચેક કરજો કે કડવી ન નીકળે. તો મેં એને આવી રીતે છીણી લીધેલી છે. હવે આપણે રાયતામાં થોડા મસાલા એડ કરીશું, જેમ કે 1/4 ટીસ્પૂન જેવું લાલ મરચું, 1/4 ટીસ્પૂન સંચર પાવડર અને 1/4 ટીસ્પૂન જેવો ચીલી ફ્લેક્સ નાખી દઈશું. 1/4 ટીસ્પૂન જેવું ધાણા જીરું નાખીશું અને 1/4 ટીસ્પૂન જેવો શેકેલા જીરાનો પાવડર નાખીશું અને સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું નાખી લઈશું. બસ, હવે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ રાયતામાં તંદૂરી ફ્લેવર આપવા માટે એક નવી જ રીતે આપણે વઘાર કરીશું. તેના માટે મેં એક માટીનો દીવો સારી રીતે ધોઈને લીધેલો છે, તેને હવે ગેસ પર મૂકી ગરમ કરીશું.
જ્યારે દીવો સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે તેમાં તેલ નાખીશું અને થોડુંક એવું જીરું નાખીશું. જીરાને પણ સારી રીતે તતડાવી લઈશું. જેવું જીરું તતડી જાય તેવી તેમાં હિંગ નાખીશું. હિંગ નાખવાથી ખૂબ જ સરસ સુગંધ આવવા લાગશે. જો વઘાર સરસ તૈયાર થઈ ગયો છે. હવે તેને રાયતામાં નાખી દઈશું અને તેને ઢાંકી દઈશું. હવે 2 મિનિટ જેવું તેને રહેવા દઈશું. તો આ સરસ તંદૂરી ફ્લેવરનો વઘાર થઈને રાયતું તૈયાર છે. તો એકવાર આ રેસીપી જરૂરથી બનાવશો. પછી દીવો આપણે બહાર કાઢી લઈશું અને ઉપરથી થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. હવે રાયતાને હલાવી લઈશું. તો મેં અહીંયા 2 dungri લઈ લીધી છે, એને સરસ રીતે ઝીણી સમારી લઈશું. તો અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ડુંગળીને ચોપરમાં ચોપ નથી કરવાની, કારણ કે ચોપરમાં કાપવાથી dungri પોતાનું પાણી છોડી દેશે. હવે આપણે ડુંગળીનું એક સરસ ચટપટું એવું સ્ટફિંગ બનાવીશું. તેના માટે એક બાઉલમાં ઝીણી સમારેલી ડુંગળીને મેં લઈ લીધી છે. તેના પર થોડું બારીક ચોપ કરેલું આદું એડ કરીશું અને સરસ ધોઈને સૂકવીને બારીક સમારેલી કોથમીર એડ કરીશું. હવે પછી નાખીશું થોડા સૂકા મસાલા, જેમ કે અડધી ચમચી ધાણા જીરું અને થોડું એવું શેકેલું જીરું નાખીશું. સાથે જ 1 ચમચી જેવો પાઉંભાજી મસાલો એડ કરીશું. હા, પાઉંભાજી મસાલો એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, તેના માટે તેને જરૂરથી એડ કરશો. સાથે જ અડધી ચમચી કાચું જીરું એડ કરીશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ paratha બનાવવા હોય ત્યારે જ તમારે મીઠું એડ કરવું, કારણ કે મીઠું એડ કર્યા બાદ ડુંગળીમાંથી થોડું પાણી છૂટું પડે છે. અને મીઠું નાખી 20થી 25 મિનિટની અંદર જ paratha બનાવી લેવા, જેથી ફિલિંગમાં મોઇશ્ચર ન આવી જાય. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. જુઓ, સરસ ચટપટી એવી ફિલિંગ બનીને તૈયાર છે. લોટને પણ 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે લોટને મસળીને લુવા પાડી દઈશું. જો તમને 2 લેયરના paratha ગમે તો તમે 2 લેયરમાં paratha બનાવી શકો છો અથવા 1 લેયરના પણ paratha બનાવી શકો છો. કોઈ પણ રીતે paratha બનાવશો ને તો પણ paratha ફાટશે નહીં. બસ ધ્યાન એ જ રાખવાનું છે કે લોટ થોડો ઢીલો બાંધવો. ચાલો તો હવે ફટાફટથી paratha બનાવીએ. તો તેના માટે એક આવી રીતે લુવો લઈ લઈશું અને તેને સરસ એક શેપ આપીશું અને તેમાં થોડું ખાડા જેવું કરી સ્ટફિંગને ભરી દઈશું. હવે આવી રીતે થોડું થોડું દબાવતા જઈ સરસ રીતે સીલ કરી લઈશું અને એક્સ્ટ્રા લોટને કાઢી લઈશું.
હવે થોડું અટામણ લઈ વણી લઈશું. આવી જ રીતે તમે કોઈ પણ paratha બનાવશો ને તો તે પણ નહીં ફાટે. બસ ખાસ ધ્યાન રાખવું કે લોટ થોડો ઢીલો જ રાખવો. થોડા પતલા એવા paratha વણીશું. હા, ડુંગળીના પરોઠામાં થોડી ડુંગળી દેખાશે. જો એક પરોઠું વણીને તૈયાર છે. જો તમે અહીંયા થોડા જાડા રાખશો ને તો ડુંગળી નહીં દેખાય. ગરમી છે ને એટલે પતલા જ paratha ખાવામાં સારા લાગે છે. બિલકુલ પણ ફાટ્યું નથી, થોડું પતલું વણ્યું છે ને એટલે ડુંગળી દેખાય છે. તો આવી જ રીતે બધા paratha વણી લઈશું. મેં પણ અહીંયા 2 paratha વણી લીધા છે. હવે પરોઠાને સારી રીતે શેકી લઈશું. પરોઠાને તમે લોટાના તવા પર શેકશો ને તો paratha એકદમ ક્રિસ્પી અને કરારા થશે. પરોઠાને શેકવા માટે ઘી અથવા તેલ કંઈ પણ વાપરી શકો છો. બસ આવી જ રીતે આપણે paratha બનાવી લઈશું. તો મેં અહીંયા એક 2 લેયરનું પણ પરોઠું બનાવીને તૈયાર કર્યું છે. જો હું તમને પરોઠાના લેયર ખોલીને બતાવું. આ પરોઠાને તમે ચા અથવા દહીં સાથે પણ સર્વ કરી શકો છો. તો ચાલો આપણે પ્લેટિંગ કરીએ. તમને આજની રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ કરો અને તમારા ફેમિલી મેમ્બર અને મિત્રો સાથે અમારા વિડીયોને શેર જરૂરથી કરશો. Thank you for watching our video.